જય Shri Ram. Khetivadi Atul farmer. ઘણા બધાઓ લસણનો ફાયદાઓ છે અને નુકસાનો પણ કરવામાં આવે છે. નહીં થાય તો જોવાનું છે આપણે. ભારતીયના ખોરાકના લસણનું આગવું મહત્વ છે. આયુર્વેદ દ્રષ્ટિએ અને ભોજનનો સ્વાદ વધારવા માટે બહોળાના પ્રમાણે ઉપયોગ થાય છે. આપણા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ લસણનું પણ ખૂબ જ મહત્વ છે, તેથી ભોજનનો તેનો વધારે વધારે સમાવેશ થાય છે. લસણનું સેવન જ્યારે કરવું જોઈએ એ મહત્વ છે. લસણનું સેવન અધિકતરનું સવારે કરવામાં આવે છે, તેનો લાભમાં વધુમાં વધુ મળી શકે છે. લસણ સેવન જો થોડી માત્રામાં કરવામાં આવે છે તો ઘણા રોગોને ઉડતા દામી દેવા માટે ઉપયોગી છે. લસણના શાકભાજીમાં બહોળાના પ્રમાણમાં વપરાય છે, પણ તમારામાં શરીરના કોઈ પણ રોગો માટે જો સવારનો સમય પસંદ કરવામાં આવે તો એ વધારે યોગ્ય રહેશે. આયુર્વેદમાં લસણનું ખૂબ જ મહત્ત્વનું આપવામાં આવ્યું છે. આ શાંતિ વિડીયો જોજો, તને સાંભળજો અને મારા વાતમાં ન સમજાય તો આ તમે વાંચી શકો છો. ચાલો બીજું જોવો. તો મિત્ર, આજે આપણે સવારે ખાલી પેટે લસણ ખાવાના ફાયદાઓ વિશે ચર્ચા કરશું. સવારે ખાલી પેટે લસણના ખાવાના અદ્ભુત ફાયદાઓ છે. પહેલું છે, પહેલાં તો હૃદયને હેલ્ધી રાખે છે. એ તરવામાં એવું સાબિત થઈ ચૂક્યું છે કે લસણમાં રહેલાઓ તત્વોથી શરીરમાં લોહી જામી જતું નથી, લોહી જામી જતું નથી. આ તક કોઈ પણ સમસ્યાઓ હોય, લોહીનું જાડું થતું હોય તો એલોપેથી ડૉક્ટરને પણ લસણ ખાવાની સલાહ આપે છે. બીજું છે, લસણનું હાઈ બ્લડ પ્રેશર નિયંત્રણ રાખે છે. લસણમાં રહેલા તત્વોમાં શરીરના લોહીના પરિભ્રમણમાં અદ્ભુત ફાળો આપે છે.
આ ત્રીજું છે હાઈ બ્લડ પ્રેશર. હાઈ બ્લડ પ્રેશર પીડાતા દર્દીઓના સવારના ભૂખ્યા પેટે 3 કળી લસણની ખાવાની સલાહ આપવામાં આવે છે, જે બહોળા પ્રમાણમાં ફાયદો કરે છે. ચોથું છે ખાલી પેટ સવારે લસણની કળીઓના ચાવીને ખાવાથી પાચનક્રિયાઓ સુધારે છે. પાંચમું છે પેટની કોઈ પણ સમસ્યાઓ હોય તો કબજિયાતની હોય કે અપચો હોય તો આ સમસ્યાને નાખવામાં લસણ વધારે અસરકારક છે. જે લસણની કળીઓના ગરમ પાણીને ઉકાળીને પી જવું જોઈએ. આથી પેટની સમસ્યાઓ દૂર થઈ જાય છે. સાંભળજો, ન સમજાય તો વાંચી લેજો. ચાલો હવે છઠ્ઠું આવ્યું છે લસણ. લસણ ખાવાથી શરદી, ખાંસી આવે, તાવ આવે, ઉધરસ જેવી સમસ્યાઓ છુટકારો મળે છે. સાતમું છે લસણનો પાચનક્રિયાનો ઉત્તેજિત કરે છે અને ભૂખ વધારે છે. આપની પાચન શક્તિ મંદ પડી જાય છે, મંદ પડી ગઈ હોય તો લસણથી રેગ્યુલર ખાઈ જાઓ. હવે આઠમું આવ્યું છે, જ્યારે આપણે તણાવમાં ટેન્શનમાં હોય ત્યારે પેટમાં એસિડ વધારે હોય, આ બંને એસિડ નાખવામાં ન ખાવા માટે લસણ એક રામબાણનો ઈલાજ છે. છઠ્ઠું છે લસણ પર જ જીવીએ છીએ, લસણને પર જીવીએ છીએ. કરમિયાથી બચાવે છે. દસમું છે ડાયાબિટીસ જેવા રોગો પણ લસણનો ઉપયોગી છે. 11મું છે લસણનો યંત્રતંત્રના રોગો જેવા શરદી છે, છાતી છે, ન્યુમોનિયા છે અને બ્રોન્કાઇટિસ વગેરે પણ ખૂબ જ અસરકારક છે. 12મું છે ટીબીની બીમારીઓમાં લસણનું અદ્ભુત પરિણામ આવ્યા છે.
13મું છે, લસણમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ તત્વો રહેલા છે, એટલે શરીરમાં ઘણી બીમારીઓના ઉપજાતી છે. 14મું આવ્યા છે, ડેથ એસિડિટી અપતો જેવી સમસ્યાઓ માટે લસણનો ઉપયોગી છે. શરીરની મેટાબોલિઝમ સિસ્ટમ સુધારે છે અને ભૂખને પણ વધારે છે. આ એક જમવાનું પાસું છે. આ 15મું છે. 15મું છે, પુખ્ત વયના લોકોને અને નાના નાના બાળકોનો કરમિયાની તકલીફ વધારે રહેતી હોય છે. આ લસણ પણ ઉપયોગી છે. નાના બાળકોના મધના થોડા ટીપા સાથે લસણની કળીઓના રસ મિક્સ કરીને આપવાથી ઘણી રાહત થાય છે. 16મું, મોટા વ્યક્તિઓને પણ કરમિયા સમસ્યા હોય તો સવારે બે કળી ગળી જવાથી પણ મોટા પ્રમાણમાં ફાયદો થાય છે. લસણ ખાવાથી મોઢામાં સુગંધની એક સમસ્યા રહે છે. લસણ ખાધા પછી બ્રશ કરીને જીભ સાફ કરવી જોઈએ. આજના કારણ લસણની સુગંધ આવતી હોવાથી મોટાભાગના લોકો સવારે લસણ ખાવાનું ટાળે છે. સવારે લસણ ખાવાનું ટાળે છે અને લસણની કઈ કઈ પરિસ્થિતિમાં ન ખાઈ શકાય? લસણની કઈ કઈ પરિસ્થિતિમાં ન ખાઈ શકાય? પહેલું છે, જે લોકોને તાવ આવતો હોય એ લોકોને લસણ ખાવાનું ટાળવું જોઈએ.
કાચું લસણ ખાવું નહીં, કારણ તે લસણનો ગુણનો હવે આટલું થોડુંક બાકી રહી ગયું, થોડુંક વાંચી લેજો ભાઈ. અને જય શ્રી રામ, લાઈક કરો અને શેર કરો. જય શ્રી રામ.